તો mehsana જિલ્લામાં ધોરણ દસ અને બારના કુલ પચાસ હજાર આડત્રીસ વિદ્યાર્થીઓ તેમજ એકસો પિચ્યાસી શાળા કેન્દ્રોમાં પરીક્ષા આપ અપાઈ રહી છે. તો vijapur આશા સેન્ટર સેકન્ડરી સ્કૂલ ખાતે પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક અને મીઠાઈ ખવડાવી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પરીક્ષા કેન્દ્રો પર કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે અધિકારીઓની ટીમ પણ હાજર રહી છે. પરીક્ષાર્થીઓને પરીક્ષા સ્થળે પહોંચાડવા મુશ્કેલી અનુભવાય તો પરીક્ષાર્થીઓએ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા સૂચના અપાઈ છે. વિદ્યાર્થીઓ માટે પણ પાણીની વ્યવસ્થા તેમજ કોઈ પણ પ્રકારની શારીરિક તકલીફ પડે તો તુરંત જ પ્રાથમિક સારવાર મળી રહે તે માટે આરોગ્ય વિભાગની ટીમ ખડેપગે રહી છે.
આજે ધોરણ દસ, બાર વિજ્ઞાન અને બાર સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે દર વર્ષની જેમ પરીક્ષા એ માત્ર સંચાલન રૂપે નહીં પણ પરીક્ષા બાળકો માટે, શિક્ષકો માટે અને સમાજ માટે એક ઉત્સવરૂપ થઈ રહે એ પ્રમાણેની તમામ વ્યવસ્થા શાળાએ દર વર્ષની જેમ કરી છે. એમાંય ખાસ કરીને વિશેષ આજે દસમા ધોરણના સાતસો ને ચાર વિદ્યાર્થીઓ, ચૌદ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ બાર વિજ્ઞાનના બપોરે એટલે કે ત્રણ સાડા છ સુધી એ લોકો લગભગ ચારસો ને પાસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. હવે દસમાના પચીસ બ્લોકમાં બાળકો અહીં ફળવાયા છે. એમાં યુનિટ વનમાં પંદર બ્લોક, યુનિટ ટુમાં દસ બ્લોક. એમાંય વિશેષ જે દિવ્યાંગ બાળકો છે એ લોકો માટે ધોરણ બ્લોક નંબર એકમાં વિશેષ ફાળવણી છે અને એ લોકો માટે બધી જ વ્યવસ્થા કરી છે. બાળક જો સહેજ અપંગતા હોય વધારે તો એને પેડ પણ આપીએ છીએ, એને બેસવા માટે ગાદી પણ આપીએ છીએ, એને કોઈ પણ જાતની તકલીફ ના પડે એ વ્યવસ્થા સંપૂર્ણ કરી છે.